banaskantha જિલ્લામાં અનેક દેવી દેવતાઓના પ્રાચીન મંદિરો આવેલા છે. સમગ્ર રાજ્ય અને રાજ્યના ભાવિકોની આસ્થા નાગદેવતાના મંદિર સાથે જોડાયેલી છે. banaskantha જિલ્લામાં આવેલા પૌરાણિક મંદિરોમાં બિરાજમાન દરેક દેવી દેવતાઓનો સાક્ષાત્કાર લોકોને થાય છે. આવું જ એક વર્ષો પૌરાણિક મંદિર disa તાલુકાના nagphana ગામે આવેલું છે, જ્યાં nagdevta બિરાજમાન છે. મંદિરનો ઇતિહાસ જોઈએ તો વર્ષો પહેલા હાલ જ્યાં nagphana ગામ છે ત્યાં લોકો બહારથી આવીને વસવાટ કરતા હતા અને આ સ્થળનું કોઈ નામ પણ નહોતું. અન્ય ગામથી સ્થળાંતર કરી આવેલા લોકો આ સ્થળે રહેતા હતા, ત્યારે લોકોને અવારનવાર નાગદેવતાનો સાક્ષાત્કાર થતો હતો.
આ મંદિરનો પ્રથમ ઇતિહાસ એવો છે કે જ્યારે ત્યારે અમારા વડવાઓ સ્થળાંતર કરીને બીજા ગામેથી nagphana જ્યારે ગામમાં વસવાટ કર્યો ત્યારે અવારનવાર અવારનવાર નાગદેવતાના દર્શન થતા અને ગોગો મહારાજ અહીં હાજરા હાજર જાતે સાક્ષાત ગોગો પરચો પૂરતો. એટલે એ સમયે અમારા જૂના વડાઓને અમારા વડીલોને વિચાર આવ્યો કે નાગ નજરે આવે છે વારી ઘડી, તો આ ગામનું નામ જ nagphana પાડી દો. એના ઉપરથી નાગ ઉપરથી આ ગામનું નાગ nagphana પાડવામાં આવ્યું છે.
વારંવાર નાગદેવતાના દર્શન થતા હતા એટલે અહીં વસતા લોકોએ ગામનું નામ nagphana રાખ્યું અને ગામમાં નાગદેવતાનું નાનકડું મંદિર બનાવી લોકો નાગદેવતાની પૂજા અર્ચના કરવા માંડ્યા. એક લોકવાયકા પ્રમાણે વર્ષો પહેલા ગ્રામીણ વિસ્તારોમાં પીવા માટે અને પશુધન માટે તળાવમાંથી પાણી મેળવતા હતા, ત્યારે પાણીની અછત સર્જાતા આ ગામના લોકોએ નાગદેવતાને પ્રાર્થના કરી હતી કે બીજના દિવસે વરસાદ આવે અને બીજના દિવસે જ ધોધમાર વરસાદ થયો હતો. વરસાદથી ગામમાં આવેલું તળાવ પાણીથી છલોછલ છલકાઈ ઉઠ્યું હતું અને તે દિવસથી આજ દિન સુધી nagphana ગામમાં આવેલા નાગદેવતાના મંદિરે દર બીજના દિવસે ઉત્સવનો માહોલ સર્જાય છે.
દર વર્ષે અહીંયા મહાસુદ પાંચમના દિવસે પાંચમનો મેળો ભરાય છે. લોકો શ્રદ્ધાળુ અહીંયા બહુ આવે છે અને લોકોની મનોકામના પૂરી થાય છે અને લોકોને જે જે માનતા હોય એ એમની મનોકામના પૂરી કરે છે ગોગા મહારાજ. એવો અહીંયા જૂનો પુરાનો ઇતિહાસ છે.
nagphana ગામમાં આવેલા નાગદેવતાના મંદિરે અનેક લોકો દર્શન કરવા માટે ઉમટી પડે છે. nagdevta પ્રત્યેની અતૂટ આસ્થાના દર્શન મંદિરે જોવા મળે છે. અનેક લોકો પોતાની બાધા આખડી પૂર્ણ થતા નાગદેવતાના મંદિરે દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે. વર્ષો પહેલા નાનકડા મંદિરમાં લોકો પૂજા અર્ચના કરતા હતા, ત્યાં આજે ગામના લોકોએ મોટું મંદિર બનાવ્યું છે.
લોકો પોતાના દીકરા માટેની બાધા રાખે છે, કોઈની નોકરીની બાધા રાખે છે. બીજી જે મનોકામના અહીંયા લઈને આવે છે બધાની પૂરી થાય છે. અને પાંચમના દિવસે ઠેઠ હાલોલથી પણ પબ્લિક આવે છે, અમદાવાદથી, દૂર દૂરથી પબ્લિક અહીંયા પાંચમના મંદિર દર્શન કરવા આવે છે.
disa તાલુકાના nagphana ગામે આવેલા નાગદેવતાના મંદિરનો ઇતિહાસ બસો પચાસ વર્ષ જૂનો છે અને બસો પચાસ વર્ષથી આ ગામમાં નાગદેવતાના મંદિરે ગ્રામજનો રોજ પૂજન અર્ચન કરે છે. લોકો પોતાના ધંધા રોજગાર માટે, સંતાન પ્રાપ્તિ માટે અને ખેતીમાં સારી આવક થાય તે માટે બાધા આખડી રાખે છે અને નાગદેવતાના આશીર્વાદથી અનેક લોકોને પોતાના મનોવાંછિત ફળ પણ મળે છે.
ગમે તેટલી વસ્તી અહીં આવે એને આયાના આશરો મળે છે અને ખૂબ અહીં પુણ્યશાળી જગ્યા છે. હું અહીંથી લગભગ દસ વર્ષથી આવું છું. દસ વર્ષથી તો મને આ અહીં જે અહીં આવીને પગ મૂક્યો હશે એનું દુઃખ દૂર જ થયું છે.
નાગદેવતાના મંદિરે સમગ્ર રાજ્યમાંથી લોકો બીજ, પૂનમ અને પાંચમના દિવસે દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં ઉમટી પડે છે. નાગદેવતાના મંદિરને તળાવની પાલ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિરે દર પાંચમના દિવસે મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે અને આ દિવસે ભક્તો સમગ્ર Gujarat રાજ્યભરમાંથી ઉમટી પડે છે. મંદિરની તમામ વ્યવસ્થા ગામના લોકો મળીને કરે છે. મંદિરમાં ભક્તોએ આપેલા દાનનો સેવા કાર્યોમાં ઉપયોગ કરવામાં આવે છે. ગૌશાળામાં ગાયોને ઘાસચારો, nagphana ગામમાં રહેતી વિધવા બહેનોને દર વર્ષે બે વાર કરિયાણું, શ્વાન માટે શીરો અને ગામમાં આવેલી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા અનાથ બાળકોને ભણવા માટેનો તમામ ખર્ચ મંદિરમાં આવતા દાનમાંથી કરવામાં આવે છે.
અમારા ગામની અંદર ગોગ મહારાજનું મંદિર પુરાણું એટલે કે બસો પચાસ ત્રણસો વર્ષ જૂનું મંદિર છે. અહીંયા અમારા ગામ નાગફણાનું નામ ગોગ મહારાજના નામ ઉપરથી પડેલ, નાગ ઉપરથી nagphana એવું ગામનું નામ પડેલું છે. ગોગ મહારાજનું મંદિર ગોગા તળાવની પાલ તરીકે અહીંયા મંદિર અને ગોગા મહારાજનું ઓળખાય છે. દર મહિનાની સુદ પાંચમના રોજ આ મંદિરે બહુ વિશાળ જનમેદની ભેગી થાય છે અને અહીંયા મોટો મેળો થાય છે. એટલે કે દસથી બાર હજાર વસ્તીનું અહીંયા આગમન હોય છે. આજુબાજુના ઓલ Gujarat કહો તોય ખરું એવા યાત્રાળુ અહીંયા આવે છે, શ્રદ્ધાળુઓ આવે છે. દસ બાર હજાર વ્યક્તિનો અહીંયા જમણવાર થાય છે.
નાગદેવતાના મંદિરની બાજુમાં આવેલું વિશાળ તળાવ નાગદેવતાના સાક્ષાત્કારથી હંમેશા પાણી ભરાયેલું રહે છે. આજુબાજુના ગામોમાં પાણીની વિકટ સમસ્યા સર્જાય ત્યારે પણ આ તળાવમાં હંમેશા પાણી ભરાયેલું રહે છે, જેને નાગદેવતાનો ચમત્કાર માનવામાં આવે છે. વર્ષોથી આ તળાવનું પાણી ગામના લોકો પીવા માટે તેમજ પોતાના પશુધન માટે ઉપયોગમાં લે છે. તે સમયથી આ દિન સુધી આ તળાવમાં પાણી ખૂટ્યું નથી. banaskantha જિલ્લામાં આવેલા પૌરાણિક મંદિરોમાંનું આ નાગદેવતાનું મંદિર પણ લોકોની આસ્થાનું પ્રતીકરૂપ મંદિર માનવામાં આવે છે.